Ahmedabad ના ચંડોળા વિસ્તારમાં બાંગ્લાદેશીઓ લાંબા સમયથી રહે છે, જગજાહેર છે. હવે આતંકી હુમલા પછી સર્ચ ઓપરેશન શરૂ કરાયું છે. ચંડોળા વિસ્તારમાં રહેતા ગેરકાયદેસર સો થી વધુ બાંગ્લાદેશીઓની ઓળખ થઈ. એક્સક્લુઝિવ દ્રશ્યો છે, રાત્રિના સમયના દ્રશ્યો, થોડા થોડા સમય પહેલાના દ્રશ્યો છે. જેસીબી મશીનથી લઈને બધું જ ખડકી દેવાયું છે અને કદાચ ગેરકાયદેસર વસવાટ અને અગાઉ પણ ગેરકાયદેસર વસાહત પર બુલડોઝર ફેરવી ચૂકાયું છે. આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓના ઘર પર બુલડોઝર ફરશે તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. કેમ કે Ahmedabad કોર્પોરેશને અને પોલીસે જે પ્રમાણેની તૈયારી કરી છે તેના પરથી અંદાજો આવી શકે કે આ કાર્યવાહી મોટી છે. અગાઉ પણ શહેરના પોલીસ કમિશનર મલિકે પણ ત્યાં ઘટના સ્થળ પર જઈને સ્થિતિની સમીક્ષા કરી હતી. સરકારના આદેશ બાદ જે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે, ન માત્ર Ahmedabad માં પરંતુ રાજ્યના અલગ અલગ શહેરોમાં તેનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને તેમાં જે લોકો પાસે ડોક્યુમેન્ટ નથી અથવા તો ગેરકાયદેસર રહી રહ્યા છે તેમને ડિપોર્ટેશનની કાર્યવાહી પણ થઈ રહી છે. અને આ પરિસ્થિતિમાં ચંડોળા તળાવ વર્ષોથી આ પ્રકારની સ્થિતિ છે. સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. વિરેન્દ્ર, બપોરના સમયે તમામ ને રાઉન્ડ અપ કરવા ઘણા બધા સવાલો ઉઠ્યા, પણ આટલી મોટી સંખ્યામાં કાર્યવાહી સરકારના આદેશ પછી અંદાજે કેટલા બાંગ્લાદેશીઓ જે છે ચંડોળા તળાવની આસપાસ કેટલા સમયથી વસવાટ કરી રહ્યા હતા એવી કોઈ પ્રાથમિક માહિતી છે? અને શું ઓવરનાઇટ આ ઓપરેશન ચલાવાશે કે તેમને દૂર કરી અથવા તો જે ગેરકાયદેસર બાંધકામો છે શું તેમને દૂર કરવાની તૈયારીના દ્રશ્યો છે?
બિલકુલથી પ્રવીણ, કે જે ચંડોળા તળાવ છે તેની આસપાસ જે બાંગ્લાદેશીઓ છે તે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય છે અને રાજ્ય સરકારના આદેશ બાદ શહેર પોલીસ સફારી જાગી હતી અને આ જે બાંગ્લાદેશીઓ છે તેમની ઉપર તવાઈ બોલાવવામાં આવી. બે દિવસ અગાઉ જે શહેર પોલીસ દ્વારા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય કે એસઓજી હોય તેમના દ્વારા જે આ ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને રાતોરાત ઊંઘમાંથી ઉઠાડીને તે લોકોની અટકાયત કરવામાં આવી. અટકાયત કર્યા બાદ તે લોકોને દોરડા બાંધીને ઈસનપુર વિસ્તારથી તે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈ જવામાં આવ્યા અને તે લોકોની મેરેથોન પૂછપરછ કરવામાં આવી. તે લોકો પાસેથી ગેરકાયદેસર એટલે કે બનાવટી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા, તેની તપાસ કરવામાં આવી. ચારસો થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી, જેની અંદર સો થી વધુ લોકો ગેરકાયદેસર વસવાટ કરતા હોવાનું હાલ પ્રાથમિક રીતે સામે આવ્યું છે. તે સંદર્ભે જ હાલ જે પોલીસ સૂત્રો પાસેથી જે માહિતી મળી ત્યારબાદ GSTV દ્વારા તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને GSTV સ્ક્રીન ઉપર જે એક્સક્લુઝિવ દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર ચંડોળા તળાવ ખાતે આ જેસીબી તેમજ ટ્રકો છે તે ખડકી દેવામાં આવી છે અને વહેલી સવારે પાંચ વાગ્યાથી આ ડિમોલેશન છે તેની શરૂઆત કરવામાં આવશે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, કારણ કે એક હજારથી વધુ પોલીસ કાફલો ત્યાં તૈનાત કરવામાં આવશે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય કે શહેર પોલીસ કક્ષાની અંદર એટલે કે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તેમને ખડકી દેવાના છે. અને આ જે તમામ ગેરકાયદેસર વસવાટ કરતા જે બાંગ્લાદેશીઓ હતા તેમના મકાનો છે તે તોડી પાડવાની વાત કરવામાં આવી રહી છે. પરંતુ પ્રવીણ, સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે જ્યારે પણ કેન્દ્રની અંદર કે રાજ્યની અંદર કોઈ મોટો બનાવ બનતો હોય છે ને ત્યારબાદ રાજ્ય સરકાર હોય કે શહેર પોલીસ હોય તે સફારી જાગતી જોવા મળતી હોય છે.
જી
આ જે બાંગ્લાદેશીઓ છે, ચંડોળા તળાવ છે તે જગ્યા ઉપર વર્ષોથી વસવાટ કરતા જોવા મળી રહ્યા હતા. ક્યારેય કોઈ દિવસે આ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી, પરંતુ કહેવત છે ને તે મુજબ કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો કોઈ અર્થ નથી હોતો, તે પ્રકારની આ કામગીરી કહી શકાય. પરંતુ દેર આયે દુરસ્ત આયે જેવી વાત છે. ચલો લેટ તો લેટ, પણ તેમના દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અને આ જે ચંડોળા તળાવ છે પ્રવીણ, તે જગ્યા ઉપર ખૂબ જ મોટું ન્યુસન્સ વસવાટ કરતું હોય છે, કારણ કે તે જગ્યા ઉપર ઘણા ખરા ગુનેગારો છે, બેનામી ધંધા પણ ચલાવવામાં આવતા હોય છે.
જી
પરંતુ હવે પોલીસ દ્વારા તેની ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે, એટલે કે વહેલી સવારથી બુલડોઝર ફેરવવામાં આવશે અને તમામ જે ગેરકાયદેસર મકાનો છે તે તોડી પાડવામાં આવશે.
જી
પ્રવીણ.
આભાર વિરેન્દ્ર સમગ્ર અપડેટ બદલ. તો ચંડોળા તળાવની આસપાસ જે ગેરકાયદેસર વસવાટ છે તેનું પહેલા સમીક્ષા કરવામાં આવી અને જે જેટલા પ્રમાણમાં ટ્રક અને જેસીબી ત્યાં ખડકી દેવાયા છે. અમારા સહયોગીએ વાત કરી કે વહેલી સવારથી આ ડિમોલિશનને શરૂ કરાશે. સો જેટલા લોકો, સોથી વધુ લોકો જે બાંગ્લાદેશીઓ છે ગેરકાયદેસર રીતે અહીંયા વસવાટ કરે છે તેની ઓળખ થઈ. હવે આ પ્રશ્ન વર્ષો જૂનો છે અને આ પરિસ્થિતિમાં એક મેગા ડિમોલિશનની કામગીરી માટે સજ્જ ગુજરાત પોલીસ અને Ahmedabad કોર્પોરેશન.